આજે છઠ્ઠી શરીફ અને હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના કદમ મુબારક, હઝરત અલીના કદમ મુબારક ને હજરત ઈમામ હુસેન હસનના કદમ મુબારકના દિદાર લોકોએ કર્યા. દિદાર વડોદરા શહેરના કોમી એકતાના પ્રતીક હઝરત ખજાનશાહ બાવાની દરગાહ ખાસવાડીના સ્મશાનની પાછળ આવેલી છે. કોઈપણ ધાર્મિક પ્રોગ્રામ કરે સરકારના નિયમ અને સરકારની ગાઈડલાઈન પ્રમાણે કરે છે. આ દરગાહ ઉપર નાત જાતના ભેદભાવ વગર દરેક લોકો આવે છે, પોતાની મન્નત લઈને આવે છે અને મન્નત પૂરી થાય છે તો પોતાની યથાશક્તિ પ્રમાણે પ્રસાદી લઈ આવે છે. આ દરગાહ ઉપર ખ્વાજા ગરીબ નવાઝની દર મહિને છઠ્ઠી મનાવવામાં આવે છે. પહેલા કુરાન શરીફનો દોર રાખવામાં આવે છે અને પછી સલાતો સલામ પઢવામાં આવે છે. આ પ્રોગ્રામમાં સમગ્ર દેશભરમાં શ્રદ્ધાળુ આવે છે. બાદમાં મે ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવે છે. અંતમાં બાવા દ્વારા દુઆ કરવામાં આવે છે કે આપનો ભારત દેશ દુનિયામાં ઊંચો રહે ના આપના ભારત દેશમાં કોઈપણ જાતની આફત અને મુસીબત ના આવે તેવી દુઆ કરી હતી. અંતમાં બાવાએ આવનાર શ્રદ્ધાળુઓનો આભાર માન્યો હતો.